હેલો ભક્તો, કેમ છો? સુપ્રભાત. શિવરાત્રી નજીક આવી ગઈ છે એટલે આપણે સૌ ખૂબ ઉત્સાહમાં છીએ. આજે આપણે એની જ વાત કરીશું. એ પહેલાં ગણપતિને પ્રણામ કરીએ. શ્રીગણેશાય નમઃ, શ્રીસરસ્વત્યૈ નમઃ, શ્રી માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમો નમઃ, શ્રી મહાદેવાય નમઃ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી મહાદેવાય નમો નમઃ. ભક્તો, મહાદેવજીના લગ્ન કેવા થયા હતા એ આપણે શિવજીનો વરઘોડો અને આપણે જાણીએ છીએ કે મહાદેવજીના લગ્નની અંદર દરેક લોકો હતા હાજર. લોકો મતલબ દેવો હતા, દાનવો હતા, અસુરો હતા, નાગો હતા, કિન્નરો હતા, યક્ષો હતા, તમામે તમામ સંપૂર્ણ સૃષ્ટિ મહાદેવજીના વરઘોડામાં હતી. અને એવો મસ્ત કેવો આમ કહેવાય ને વિશાળ શિવજીનો વરઘોડો અને બધા એ લગ્ન માણેલા, એ વિશે આપણને બધી ખબર છે. તો તે દિવસ જે હતો, જે દિવસ, એ દિવસ શિવરાત્રિ હતી, એટલે કે મહા મહિનાની ચૌદશ હતી. પરંતુ આ માત્ર ચૌદશને હિસાબે જ મહાદેવજીના અને પાર્વતીજીના લગ્નનું કારણે જ આપણે મનાવીએ છીએ એવું નથી. તેનું એક બીજું કારણ પણ છે. તે છે કે જ્યારે સૃષ્ટિની રચના થઈ તે સમયે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ઉત્પત્તિ થઈ. ત્રણેયને એક એક કાર્ય સોંપવામાં આવેલા. બ્રહ્માજીએ પોતાનું કાર્ય શરૂ કર્યું અને સૃષ્ટિની રચના કરી. સૃષ્ટિની રચના કર્યા પછી બ્રહ્માજીને જ એટલું બધું મોહ થઈ ગયો કે ઓહો, મેં તો કેવું સરસ કાર્ય કર્યું છે અને આવી સરસ સૃષ્ટિની રચના કરી છે, તો સૌથી મોટો હું કહેવાઉં, કેવું મારું કાર્ય છે. તો એણે આજુબાજુમાં નજર કરી પોતાના વિચાર સાથે, ત્યાં વિષ્ણુ ભગવાન દેખાયા. એટલે વિષ્ણુ ભગવાનને કહેવા લાગ્યા કે હે ભગવાન, હે વિષ્ણુ ભગવાન, તમે તો આરામથી સૂતા છો શેષશૈયા ઉપર, પરંતુ મેં જુઓ કેવી સૃષ્ટિની રચના કરી છે. એટલે સૌથી દેવ તો હું, મોટો હું ગણો, તમે મને મોટો ગણો. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે વાત તો સાચી, તમે સૃષ્ટિ સરસ મજાની બનાવી છે, ખરેખર અભિનંદન છે, પરંતુ હું પણ આ જ સૃષ્ટિનું પાલન પોષણ કરું છું અને રક્ષણ પણ કરવાની મારી જવાબદારી છે. તો દેવ તો હું પણ મોટો જ કહેવાઉં, આપણે બંને મોટો કહેવાઈએ, આપણે બંને મોટા છીએ. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે નહીં, એ વાત ખોટી, બેમાંથી એક જ મોટા હોય. અને એની આ ચર્ચા ચાલતી હતી ત્યારે આકાશમાંથી એક વિશાળ પ્રકાશપુંજ, એકદમ તેજસ્વી પ્રકાશપુંજ પ્રગટ થયો અને આ બંને એકદમ આંખો અંજાઈ ગઈ કે આ શું છે એમ. પછી બંને જોયું અને તે સમયે આકાશવાણી થઈ કે તમે આ સ્તંભનો આરંભ અને અંત શોધી કાઢો.
ભગવાન વિષ્ણુ ઉપર ગયા, બ્રહ્માજી નીચે ગયા. કોઈને પણ એના આરંભ કે અંતની ખબર પડી નહીં. અને બ્રહ્માજી કહેતા હતા કે આ હવે શું કરવું, મને કંઈ ખબર તો પડી નથી, પણ મારે મોટા થવું છે એટલે મારે ખોટું બોલવું પડે તો બોલવું, પણ બાકી થવું છે મોટું. એટલે એમ વિચાર કરતા હતા ત્યાં એને એક કેતકીનું ફૂલ નીચે પડેલું જોયું. એને કેતકીના ફૂલને કહ્યું કે તું મારી સાક્ષી પુરાવજે, હું જે વાત કહું એમાં. એટલે બ્રહ્માજી ઉપર આવ્યા, વિષ્ણુ ભગવાન પણ ઉપરથી પછી પાછા ત્યાં આવ્યા. તો બ્રહ્માજીએ કહ્યું કે વિષ્ણુદેવ, મેં આ સ્તંભનો અંત જાણી લીધો છે અને પૂછો આ કેતકીને, એ સાક્ષી છે. કેતકી કોઈ હા સાચી વાત છે. વિષ્ણુ ભગવાન કે તમને મળી ગયો તો સારું કહેવાય, બાકી મને તો એનો આ સ્તંભનો આરંભ ક્યાંય ખબર પડી નહીં. અને આ જ વાત પૂરી થઈ ત્યાં મહાદેવજી પ્રગટ થયા અને મહાદેવજીએ કહ્યું કે બ્રહ્માજી જૂઠું બોલે છે, કેતકીનું ફળ પુષ્પ પણ જૂઠું બોલ્યું છે, એટલે એ બંનેને મારે સજાએ આપવી પડશે અને વિષ્ણુ ભગવાન સત્ય બોલ્યા છે. અને મહાદેવજીએ કહ્યું કે આજથી આ કેતકીનું ફૂલ ક્યારેય મને નહીં ચડે. અને એટલે જ કેતકીનું ફૂલ આપણે મહાદેવજીને નથી ચડાવતા. અને મહાદેવજીનો જે ગુસ્સો હતો બ્રહ્માજી ઉપર, અને બ્રહ્માજીના પાંચ મુખ હતા પહેલાં, એમાં જે પાંચમું મુખ હતું જે ઉર્ધ્વ તરફનું હતું, એ મુખ જે અહંકાર ભરી વાણી બોલતું હતું, એટલે મહાદેવજીએ પોતાનો ક્રોધ અવતાર, ભૈરવનો અવતાર લઈ અને ત્રિશૂળથી એ બ્રહ્માજીનું મુખ કાપી નાખ્યું. એટલે બ્રહ્માજીનું અહંકારવાળું મુખ મહાદેવજીએ કાપી નાખ્યું. અને આ જે દિવસે ઘટના બનીને તે દિવસે મહાવત ચૌદશ એટલે કે શિવરાત્રિનો દિવસ હતો. એટલે શિવરાત્રિના દિવસના બે કારણો છે. એક તો આ સ્તંભનું પ્રગટ થવું, જેના કારણે એના પછી આપણે શિવલિંગ તરીકે મહાદેવજીની પૂજા કરવા લાગ્યા છીએ અને નિર્ગુણ નિરાકાર શિવલિંગ સ્વરૂપને. તો આ દિવસ અને મહાદેવજીના લગ્નનો દિવસ બંને આ એક જ દિવસ છે. તો બંને વાત સાથે આપણે આ શિવરાત્રિનો દિવસ ખૂબ જ સરસ રીતે મનાવીએ આનંદ ઉત્સવ સાથે, અને સરસ મજાની આપણે મહાદેવજીની પૂજા કરીએ. ઘણા બધા મારા સર્કલમાં છે કે જે લોકો શિવરાત્રિના દિવસે રાત્રે ચારે ચાર પહોરની પૂજા કરે છે, પાર્થિવ શિવલિંગ બનાવે છે. તો આપણે સૌ પણ આ ભક્તિ કરીએ, મહાદેવજીને પ્રસન્ન કરીએ અને આપણી પ્રસન્નતા આપણે મહાદેવજીને અર્પણ કરીએ. આ સાથે આજની વાત અહીં પૂર્ણ કરીશું. એ પહેલાં આપણે મહાદેવજીને સ્તુતિ કરી લઈએ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ચાલો, કાલે નવી વાત સાથે ફરીવાર મળીશું અને આપણે આ મહાદેવજીની શૃંખલા આગળ ચાલી રાખશું. ચાલો, સૌને જય શ્રી કૃષ્ણ.